નડિયાદ સ્કૂલ વર્ધી એસોસિએશને નડિયાદ આરટીઓ વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. રાજકોટમાં જે ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો ત્યારબાદ તંત્ર જાગતું થયું છે, ત્યારે સીધી અસર સ્કૂલો પર પણ જોવા મળી રહી છે. ટેક્સી પાર્સિંગનું મેક્સી પાર્સિંગ કરવામાં આવતા હોવાથી સ્કૂલ વાન ડ્રાઈવરોને પડતી મુશ્કેલીઓ અને સ્કૂલના ડ્રાઈવરો પર પચીસથી ત્રીસ હજારનો વીમો વત્તા આઠસો રૂપિયા ટેક્સ આવવાથી ટેક્સી ડ્રાઈવર એસોસિએશને આરટીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને પર નડિયાદ સ્કૂલ ડ્રાઈવર એસોસિએશન દ્વારા કાલથી હડતાલ પર ઉતરી જશે તેવી સૂત્રોચ્ચાર કર્યા હતા.
જી, આપનું નામ અને આજે શા કારણે અહીં ભેગા થયા છો?
મારું નામ મકવાણા સંજય કુમાર બાહુભાઈ છે. હવે આ સ્કૂલ વાનમાં જે પ્રોબ્લેમ છે અત્યારે ચેકિંગનું, એના સોલ્યુશન માટે ભેગા છે થયા છે. હવે જે ગાડીના કાગળિયા ઓકે હોય, વીમો, પાસિંગ, ટેક્સ, તો એને પરમિટ આપવા માટે એને ટાઈમ આપવો. એક તો ના તમે તાત્કાલિક પકડા પકડી કરો, એને થોડું ટાઈમ આપવો, નહીં તો ચોક્કસ મુદત થશે. કોઈ બી- બધી સ્કૂલમાં બધા ભેગા થઈ ન ચોક્કસ મુદતનું એ કરીશું, હડતાલ કરીશું.
જી, આપનું નામ અને આજે શા કારણે ભેગા થયા છો?
મારું નામ નીતિનભાઈ એમ પટેલ છે. હું આ નડિયાદ ખાતે પ્રમુખ બન્યો છું અને આ સ્કૂલ વર્ધીમાં જે પકડાપકડી થઈ રહી છે એ બને તો ખોટી જ છે. પહેલાંય ખોટી હતી જે અ, અને અગ્નિકાંડ થયું એમાં આ અ, સ્કૂલ વર્ધીને કેમ તો એ સી લેવા દેવા, એમાં પ- પકડાપકડી કેમ? એમણે અમને જે પાર્સિંગ આપ્યું છે સ્કૂલ વર્ધીનું, એ સ્કૂલ વર્ધીનું પાર્સિંગ હું પહેલેથી કહેતો આવ્યો છું, અત્યારે પણ જણાવું છું કે ખોટું છે, કે એ ટેક્સી મેક્સીનું પાર્સિંગ છે. ટેક્સી મેક્સીનું પાર્સિંગ અ, દિવસના ત્રણસો કિલોમીટર વા- નું ભાડું લે. જો અમે ત્રણસો કિલોમીટરનું ભાડું લઈશું તો વાલીઓ કઈ જશે? આ વાલીઓને બુદ્ધિ ક્યારે આવશે? અમે વાલીઓને જણાવીએ છીએ કે કાલે કાલથી અમે ઘેર બેસીએ છીએ, તમે હવે ઊભા થાવ કે આ ખોટું પાર્સિંગ છે અને સાચું પાર્સિંગ સ્કૂલ વર્ધીનું અલગ કરાવો. અને આ બધા ધતિંગ જે ઘડીએ ઘડીએ ઊભા થાય કંઈક અને અમને પકડે, જે અકસ્માત છે એ કુદરતી છે, તો પછી એમાં અમારો મરો થાય છે. મ- દસ દસ હજાર, પચીસ પચીસ હજારનો મેમો ભરવો પડે છે, એ ખોટું છે એકદમ. અમે પાર્સિંગ કરવા તૈયાર છે, ટેક્સ ભરવા તૈયાર છે, બધું કરવા તૈયાર છે, પણ એ અ, સ્કૂલ વર્ધી પ્રમાણે, નહીં કે ટેક્સી મેક્સી. આ ટેક્સી મેક્સીનું જે અમારી પર થોપી બેહાડી છે, પહેલાંય જણાવ્યું હતું, હજુય જણાવું છું. અને અત્યારે વાલીઓ જ વાલીઓ આ આ બાબતમાં ઊભા થાય એવી મારી નમ્ર અરજી છે. ગમે તે વાલીઓ હોય એ મને કોન્ટેક્ટ કરે, હું તમને સમજણ પાડું કે આ શું છે. બસ, મારી આ નમ્ર અરજી છે. અમે કાલથી હડતાલ ઉપર છીએ.